નમસ્કાર, આજે આપણે અહીં જ્ઞાન સેતુની જે પરીક્ષાનું સીઈટીનું પરિણામ આવ્યું છે એના વિશેની થોડી ચર્ચા કરવા માંગીએ છીએ. ઘણા વાલીઓના ફોન આવ્યા છે કે હવે શું કરશું? તો મિત્રો, આ આજે જે સીઈટીનું બે દિવસ પહેલાં પરિણામ આવ્યું છે એની અંદર લગભગ એના જે પચાસ ટકા માર્કના વેટેજ પ્રમાણે છોતેર હજાર ચુમ્માલીસ જેટલા વિદ્યાર્થીઓ એમાં પાસ થયા છે. તો હવે શું કરશું એના માટેની આપણે વાત કરવાની છે. તો સામાન્ય રીતે પહેલાં થોડુંક આપણે Gyansetu વિશે જાણી લઈએ. તો Gyansetu પરીક્ષા છે એ ધોરણ પાંચના વિદ્યાર્થીઓએ આપી છે. હવે એની અંદર કુલ ત્રીસ હજાર જેટલા વિદ્યાર્થીઓને આપણે merit લિસ્ટ કરવાના છે. એમાંથી પચીસ હજાર વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ બેઝ અને પાંચ હજાર વિદ્યાર્થીઓ જે છે ને એ રક્ષા શક્તિ યુનિવર્સિટી, rakshashakti school ની અંદર એડમિશન મળે છે. એની આપણે આગળ જોશું. પણ ધોરણ પાંચ સુધીનો જો સળંગ અભ્યાસ કર્યો હશે ને તો તમને એ શિષ્યવૃત્તિનો લાભ મળવા પાત્ર છે. સરકારી શાળા અથવા અનુદાનિત શાળાની અંદર જ જો તમે અભ્યાસ કર્યો હોય તો જ તમને આ લાભ મળે છે. તો તમને ધોરણ છ થી આઠ માટે દર વર્ષે વીસ હજાર રૂપિયા, નવ દસ માટે બાવીસ હજાર રૂપિયા વાર્ષિક મળે છે, એટલે કે નવમામાં બાવીસ, દસમામાં બાવીસ. એવી જ રીતે ધોરણ અગિયાર અને ધોરણ બાર માટે પચીસ હજાર રૂપિયા વાર્ષિક મળવા પાત્ર છે. પણ જો હું માનું છું છ, સાત અને આઠ તમે પરીક્ષા જ્યારે જ્ઞાન સેતુની આપી છે તો છ, સાત, આઠ તમે જો તમારી સરકારી શાળામાં જ અભ્યાસ કરશો તો તમને પાંચ હજાર રૂપિયા મળવા પાત્ર છે. હું માનું છું કે જે પ્રાઇવેટ શાળાની ઘણી ફીઓ વધારે હોય છે એના કરતાં તમે તમારી સરકારી શાળામાંથી પાસ કરી અને સારું પરિણામ લાવ્યા છો તો હું માનું છું તમારે તમારી સરકારી શાળામાં જ અભ્યાસ કરવો જોઈએ અને એના માટે તમને વાર્ષિક પાંચ હજાર રૂપિયા લેખે મળવા પાત્ર છે. પછી તમે જ્ઞાન સાધનાની પણ પરીક્ષા ધોરણ આઠમાં આપી શકશો. એના પણ નિયમ આ જ પ્રમાણેના છે. એ બાબતની ચર્ચાઓ આપણે પછી કરશું. એકંદરે તમને લાભ સરકારી પ્રાથમિક શાળાની અંદર જ્યારે તમે અભ્યાસ કર્યો હોય ત્યારે જ મળે છે. હવે જ્યારે તમને કોઈ પણ શાળાની અંદર અભ્યાસ કરો છો ત્યારે તમને જે લાભ મળવાપાત્ર છે એનો જે હપ્તો છે એ પ્રથમ સત્રમાં જે તમારી એંસી ટકા હાજરી હોય એના આધારે તમને એક હપ્તો મળે છે અને બીજા સત્રમાં આગલા સત્રની એંસી ટકા હાજરીના આધારે તમને એ હપ્તો મળતો જાય છે. એ કન્ટિન્યુ દર વર્ષ માટે એક સમાન ધોરણ હોય છે. જો તમે વચ્ચે એ શાળા છોડો છો અથવા અથવા તમારે શાળાની અંદર નપાસ થાવ છો કે પછી તમે કોઈ એવા નિયમોને કારણે તમારી કોઈ એવી ભૂલોના લીધે તમને જો રસ્ટિકેટ કરવામાં આવે છે તો તમને એ શિષ્યવૃત્તિનો લાભ મળવાપાત્ર નથી.
ત્યાર પછી હવે એડમિશન માટેની મુખ્ય વાત છે એ આપણે કરવા જઈ રહ્યા છીએ. તો એ પહેલાં તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. આ જ્ઞાન સેતુ પરીક્ષા વિશેનો આપણો સૌપ્રથમ વિડીયો અગાઉ મૂકેલો જ છે, ડીપમાં મૂક્યો છે. અત્યારે આપણે માત્ર એડમિશનની ચર્ચા કરીએ છીએ. તો અમારી યુટ્યુબ ચેનલ EKeshodને સબસ્ક્રાઈબ કરી અને ફોલો કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવતા અમારા તમામ વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર ફટોફટ મળી જશે. તો ચાલો ઝડપથી જોઈએ તો તમારે એનું સરકાર દ્વારા એક પોર્ટલ વિકસિત કરવામાં આવ્યું છે, જેની અંદર તમારે એપ્લિકેશન કરવાની હોય છે. એ જ્યારે merit બહાર પડે ત્યાર પછીની આ પ્રક્રિયા હશે. અત્યારે તમારે કશું કરવાનું થતું નથી. જ્યારે સરકાર merit બહાર પાડશે ત્યારે એ પોર્ટલની અંદર તમારે એપ્લિકેશન કરવાની થશે. એ પોર્ટલ ઉપર એપ્લિકેશન કરવાની સંપૂર્ણ જવાબદારી વાલી વિદ્યાર્થીની રહેશે અને એડમિશન લેવાની ફરજ પણ વાલી અને વિદ્યાર્થીની પોતાની રહેશે. એ પોર્ટલ ઉપર આપણે કેવી રીતથી એપ્લિકેશન કરશું એની માહિતી પણ આપણે અગાઉ આપશું, પણ જ્યારે એ શરૂ થશે ત્યારે. અત્યારે આપણે એ પોર્ટલ ઉપર જ્યારે તમે એપ્લિકેશન કરો ત્યારે તમારે જ્ઞાતિનું સર્ટિફિકેટ, જો એસસી એસટી હોય તો જાતિનું પ્રમાણપત્ર તમારી પાસે ખાસ હોવું જોઈએ, એ તમારે એમાં અપલોડ કરવાનું રહેશે. એમાં બાકીની જે માહિતી છે, તમારી યુઆઈડી નંબર, એ બધું જ તમારી પાસે હોવાનું છે. એ આપણે ત્યાર પછી આપણે જ્યારે પણ આવશે merit બહાર પડ્યા પછી જ્યારે તમારા પોર્ટલ ઉપર એની માહિતી આવશે ત્યારે આપણે એના વિશેની ચર્ચા પણ કરીશું. અત્યારે તમારે એડમિશન માટે તમારી પાસે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ વીસ જેટલી શાળાઓ છે, પણ એના નિયમ પ્રમાણે પણ તમે સરકારી શાળામાં અભ્યાસ કર્યો હોય તો તમને એમાં એડમિશન મળવા પાત્ર છે. જ્યારે રક્ષા શક્તિ જે સ્કૂલો છે એ હાલમાં ત્રણ જ છે, સરકારીના દસ કરવાની છે. હાલ એમાં ત્રણ જ છે, એટલે થોડું એનું merit ઊંચું જાય છે. એમાં સરકારી અને ગ્રાન્ટેડ શાળાના વિદ્યાર્થીઓ સાથે સાથે ખાનગી શાળાના પણ વિદ્યાર્થીઓ એમાં ભાગ લઈ શકે છે. રક્ષા શક્તિ છે એ સૈનિક સ્કૂલ બેઝ, જે આપણી તમે શાળા ઓળખતા હોય, નામચીન શાળા છે બાલાચડી સૈનિક સ્કૂલ, એની અંદર જે ધારાધોરણો છે એ પદ્ધતિ પ્રમાણે એની અંદર એ એપ્લિકેશન કરવાની થતી હોય છે. અને એનું જે સામાન્ય રીતે પદ્ધતિ કેવી છે એમાં એડમિશન પ્રક્રિયા જ્યારે merit બહાર આવશે ત્યારે કરશું, પણ એની અંદર પાંચ હજાર વિદ્યાર્થીઓ સમાવી શકે એવી સરકારની યોજના છે. હાલ માત્ર ને માત્ર પચીસ વિદ્યાર્થીઓ gyanshadhana સોરી જ્ઞાન સેતુ પરીક્ષાના આધારે વિદ્યાર્થીઓનું merit બહાર પડશે અને મેરિટને આધારે નક્કી કરશે. તો જે અત્યારે રિઝલ્ટ આવ્યું છે એના ઉપર જો નજર ફેરવો તો લગભગ સાઠ ટકા કરતાં વધારે વિદ્યાર્થીઓ, એટલે કે સાઠ ટકા કરતાં વધારે માર્ક્સ, એટલે કે બોતેર કરતાં વધુ માર્ક્સ મેળવેલા વિદ્યાર્થીઓ લગભગ છત્રીસ હજાર સાતસો ને આઠ છે.
હવે જો એમાં તમે વર્ણન કરશો તો પચીસ હજાર વિદ્યાર્થીઓની સામે છત્રીસ હજાર સાતસો, એટલે કે બોતેર કરતાં વધારે માર્ક્સ હોય ત્યારે તમે આશા બાંધી શકો. નો ડાઉટ, કોઈ જાતું કરતા હોય, કોઈ સરકારી શાળાને જ પોતાની માતૃશાળા બનાવવા માગતા હોય, કારણ કે આ પાછળ ધોરણ આઠની અંદર gyanshadhana પરીક્ષા આવે છે અને નમો યોજનાનો ખાસ લાભ મળવાપાત્ર છે, એટલે મોટાભાગના એવું વિચારતા હોય છે કે આપણે સરકારી શાળામાં જ અભ્યાસ કરીએ, તો તમને એ કદાચ પાછળ આવી શકે. પણ સામાન્ય રીતે જનરલી તમે સાઠ કરતાં વધારે માર્ક્સ મેળવો છો તો તમે આ Gyansetu પરીક્ષાની અંદર એલિજિબલ છો. આગળની પ્રોસેસ માટે સાઠથી ઓછા માર્ક્સ છે તો તમે આગળની પ્રોસેસ માટે એલિજિબલ નથી, એ ખાસ યાદ રાખજો. જ્યારે ઓનલાઈન પોર્ટલ ઉપર એપ્લિકેશન ચાલુ થશે ત્યારે અમારી EKeshod dot com website ઉપર એની માહિતી પણ અપલોડ કરવામાં આવશે અને તમારા સુધી આ માહિતી પણ અમે પહોંચતા કરશું. ખૂબ ખૂબ આભાર.